Vadodara શહેરમાં શ્રીજીની મૂર્તિ ઉપર ઈંડા ફેંકનાર આરોપીઓને વડોદરા પોલીસે ઝડપી પાડ્યા છે અને આ આરોપીઓ સામે વડોદરા પોલીસ સખત કાર્યવાહી હાથ ધરી રહી છે. ત્યારે પોલીસની આ કામગીરીની ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ સરાહના કરી હતી. વડોદરા ઉત્સવ પ્રિય નગરીમાં ગણેશ ઉત્સવની પૂર્વ સંધ્યાએ શ્રીજીની નીકળેલી આગમન યાત્રામાં કેટલાક અસામાજિક તત્વોએ શ્રીજીની મૂર્તિ ઉપર ઈંડા ફેંકીને કોમી દંગલ ફેલાવવાનો હીન પ્રયાસ કર્યો હતો. જો કે પોલીસની સતર્કતાથી આરોપીને શોધીને પકડી પાડવામાં આવ્યા છે. એટલું જ નહીં, પોલીસે પકડેલા આરોપીઓની સારી એવી ખાતેદારી પણ કરવામાં આવી રહી છે. ત્યારે ત્યારે ગણેશ ઉત્સવ દરમિયાન વડોદરા શહેરની મુલાકાતે આવેલા રાજ્યના ગૃહમંત્રી હર્ષ સંઘવીએ તેઓની મુલાકાત દરમિયાન જણાવ્યું હતું કે ગણપતિની આસ્થાને ખલેલ પહોંચાડનાર તત્વો સામે પોલીસની કડક કાર્યવાહીની સરાહના કરવામાં આવી રહી છે અને અભિનંદન પણ પાઠવ્યા હતા. વડોદરા પોલીસને હું અભિનંદન આપું છું તેમ જણાવ્યું હતું.
હા,
વડોદરા શહેરમાં વિવિધ ગણપતિજીના મંડળોમાં અને ખાસ કરીને શહેરના અલગ અલગ જગ્યાઓ પર ગણપતિજીની પૂજા અર્ચના આસ્થા જોડે જોડાયેલા મંડળોમાં દર્શનાર્થે જવાનું થવાનું છે.
તને કે થોડો પાછળ લે. હમ હમ
વડોદરા શહેરમાં મેં સોશિયલ મીડિયા અને ન્યૂઝ ચેનલોમાં જોયું કે ગણપતિજીની આસ્થા જોડે જોડે ઓપરેશન સિંદૂરની શક્તિ અને સ્વદેશી અપનાવોના નારા જોડેના અલગ અલગ ફોટો જોડે વડોદરાની અંદર ડેકોરેશન કરવામાં આવ્યા છે. એટલે વડોદરા શહેરના નાગરિકો ગણપતિજીની પૂજા અર્ચના આસ્થા જોડે જોડે દેશના વીર જવાનોની શક્તિ બી જોઈ શકે છે અને સાથે સાથે સ્વદેશી અપનાવોના નારા થકી આવનારી નવરાત્રી અને દિવાળીમાં નાના અને મધ્યમ વેપારીઓનો વેપાર વધે તેવા સંદેશો બી આપ્યા છે.
હાલે. હમ
હું વડોદરા શહેરના તમામ મંડળોને ખૂબ ખૂબ અભિનંદન આપું છું. આ જ પ્રકારે ધર્મની આસ્થાની અને આસ્થાની શક્તિ જોડે જોડે ખાસ કરીને દેશના વીર જવાનોની શક્તિ અને સામાજિક મેસેજો લોકો સુધી પહોંચાડવા જોઈએ.
અ, સાહેબ, એક ગણપતિની મ- પ્રતિમા ઉપર ઇન્ડેસ.
કોઈ બી ધર્મની આસ્થા જોડે છેડા કરનારા લોકોને છોડવામાં આવતા નથી.
હમ
ગણપતિજી એ ગુજરાતના પ્રત્યેક લોકો માટે ખૂબ મોટું આસ્થાના કેન્દ્ર છે
જી.
અને ગણપતિજી પર અને આસ્થા પર ઠોસ પહોંચાડનાર લોકો સીધા પગે ચાલી ના શકે તેવી વ્યવસ્થા કરવા બદલ વડોદરા શહેર પોલીસને હું ખૂબ ખૂબ અભિનંદન આપું છું.
હમ હમ.